સમગ્ર ગુજરાતમાં હાલ તો નવરાત્રિનો પર્વ ચાલુ છે ત્યારે ઠેર ઠેર માતાજીના ગરબાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં મોડી રાત સુધી દીકરા દીકરીઓ માતાજીના ગરબા રમવા ખૂબ જ ઉત્સાહ સાથે પોતાની જવાબદારી અને ભાન ન ભૂલે તે માટે પોતાની સુરક્ષાને લઈને જાગૃતિ કેળવે તે સંદર્ભે ચાંદખેડા પોલીસ દ્વારા દરેક ગરબા પ્રેમીઓને અવેરનેસને લઈને જાગૃતિ માટે ગરબા આયોજનોમાં જઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં Chandkheda police sub inspector Kiran Patil દ્વારા ખેલૈયાઓને અનિચ્છનીય બનાવ ન બને તે માટે જાગૃત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું police sub inspector Kiran Patil, Chandkheda police station. ધન્યવાદ. હવે અવેરનેસમાં તો એવું છે કે જે ના પણ બાળકો, ખાસ કરીને દીકરીઓ જે ગ્રુપમાં જતી હોય તો એની માહિતી પહેલાં તો એના મા બાપને, એમના વડીલોને, પરિવારના સભ્યોને આપવાની હોય છે કે હું આ ગ્રુપ સાથે જઉં છું. એ બધાના નંબર્સ એમને આપી દેવાના છે. બીજી વસ્તુ, દીકરીઓએ પોતાના જે મોબાઈલનું લોકેશન છે એ ઓન રાખવાનું હોય છે અને રાઉન્ડ the clock પોતાના પરિવારની સાથે સંપર્કમાં રહેવાનું હોય છે કે આઈ એમ here, બરાબર છે કે નહીં? બીજી વસ્તુ, જો પરિવાર બી એમની સાથે આવ્યો હોય તો મા બાપે ખાસ એમના દીકરીઓની કાળજી રાખવાની હોય છે કે નવા ગ્રુપમાં ક્યાં કોને મળે છે, શું મળે છે. બહેનો માટે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે 9 દિવસના ગરબાની અંદર અલગ અલગ જગ્યાથી લોકો ગરબા રમવા માટે આવતા હોય છે, તો બટ નેચરલી છે એકબીજાની સાથે ઓળખાણ થાય છે. એવા સંજોગોમાં કોઈ દીકરીની, કોઈ બહેનની કોઈ છોકરા સાથે, કોઈ બોયઝ સાથે ઓળખાણ પરિચય થાય તો નંબર આપતા આપતા, એમનો મોબાઈલ નંબર આપતા ફેરી ખાસ એણે વિચાર કરવાનો, ધ્યાન રાખવાનું હોય છે, બરાબર છે? એટલે નહીં આપો તે જ સારું, એવોઇડ કરવું જોઈએ. બીજી વસ્તુ કે ગરબા પતી ગયા પછી તમારે કોઈ પણ આ 10 દિવસના પરિચય દરમિયાનમાં કોઈ પણ દીકરી રોડ પર એકલી ઊભી હોય અને કોઈ વાહન નહીં મળતું હોય, ઇન બિટવીન કોઈ એ જ ગરબામાં રમનારો છોકરો મળી જાય કે હું તમને લિફ્ટ આપી દઉં છું, તો બિલકુલ ના કહી દેવાની એને કે સોરી, હું જતી રહીશ, બરાબર છે? એના માટે સ્પેશિયલ હેલ્પલાઇન નંબર આપવામાં જ આવ્યા છે, ડાયલ 100 100, 100 નંબર જે કોમન છે પોલીસનો. પોલીસ સતત 24 કલાક, ખાસ કરીને ગરબામાં અમારા કમિશનર સાહેબે અને અમારા ઉપરી અધિકારીઓએ ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે, પૂરેપૂરી સેવા, સુરક્ષા અને શાંતિ માટે, બરાબર છે? બીજી વસ્તુ એ છે, 100 નંબર બિઝી હોય તો ડાયલ 181, 181, એ બે પ્રકારના નંબરો આપ્યા છે. એટલે બસ એટલું જ, પોતાની કાળજી પોતે જાતે રાખવાની છે, પ્રિકોશન જાતે રાખવાનું છે અને શાંતિથી ગરબાની મજા લઈને આપણે માતાજીના પર્વની ઉજવણી કરવાની છે. જી નમસ્કાર. ગરબા તો ચાલુ જ રહેશે, એ પહેલા એક જરૂરી સૂચના. हिंदी या गुजराती दोनों ठीक है। तो अच्छा, तो आप सबको पहला तो दूसरे नवरात्रि की बहुत बहुत शुभकामनाएं हैं। यहाँ पर उपस्थित सारे बहन, भाई, मेरी बच्चियाँ, सबका स्वागत करता हूँ। मेरा नाम है police sub inspector Kiran Patil. मैं यहाँ chandkheda police station से आया हूँ। एक जरूरी प्रिकॉशन नवरात्रि के 9 दिन के दरमियान खास करके जो बच्चियों ने रखना है वो हम आपके साथ शेयर करने आए हैं। तो सब पहले ध्यान से सुने। जो कोई भी बच्चे, જે કોઈ પણ બાળકો ગરબા રમવા માટે, गरबा खेलने के लिए यहाँ आते हैं, यहाँ या फिर कोई दूसरी जगह जाएंगे, तो प्रिकॉशन ये रखना है कि जिस ग्रुप में आप लोग जाते हो, જે ગ્રુપમાં તમે જાઓ છો, એ ગ્રુપની ईच एंड एवरी इंफॉर्मेशन, सारी माहिती अपने परिवार को देनी है, बतानी है। આપણા મા બાપને, વડીલોને કહેવાનું છે કે હું આ ગ્રુપમાં આ જગ્યાએ ગરબા રમવા જાઉં છું, બરાબર છે? હવે જરૂરી સૂચના રાખવાની જે છે, આ તમને દેખાતું હશે, ધ્યાનથી સાંભળજો. પાછળ આ તમારા માટે જ છીએ. ये सब आप ही के लिए है, आप ही की सुरक्षा के लिए है, ठीक है? तो जो कोई भी बच्चे बच्चियां गरबा खेलने के लिए जाएंगे, जिस ग्रुप में जाएंगे, उसके ही सारी इंफॉर्मेशन अपने पेरेंट्स को बतानी है। सेकंड पॉइंट, घर से निकलते ही अपने मोबाइल का लोकेशन ऑन रखना है। ત્રીજી વાત કે તમે નવરાત્રના 9 દિવસ દરમિયાન, नवरात्रि के 9 दिन के बीच में एक दूसरे से परिचय होता है, એકબીજા સાથે ઓળખાણ થાય, રાઈટ? ખાસ કરીને गर्ल्स, खास करके गर्ल्स, अपना मोबाइल नंबर किसी भी अननोन या न्यू परिचित लड़के को देना नहीं है। अगर देते हैं तो उसका प्रिकॉशन उसे खुद रखना है। तीसरी बात, इस गरबा के अंदर, આ ગરબાની વચ્ચે ટ્રેડિશનલ ડ્રેસની અંદર, ट्रेडिशनल यूनिफॉर्म में, ट्रेडिशनल कपड़ों में हमारी महिला पुलिस सिपाही, महिला पुलिस कांस्टेबल गरबा खेलती है। एक बात ध्यान रखना खास करके।
ભાઈ, અવાજ સંભળાય છે પાછળ? બરાબર છે. એટલે તમારી વચ્ચે અમારી બહેનો, પોલીસની બહેનો વેલ ટ્રેન્ડ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમતી હશે, તમને જરાય ખ્યાલ નહીં આવશે. એટલે મહેરબાની કરીને ખાસ ધ્યાન રાખજો એ. ત્રીજી વસ્તુ, तीसरी बात कि जब ગરબા ખતમ हो जाएगा, ગરબો ખતમ થશે, ઘરે જે વ્હીકલથી તમે આવ્યા છો, માની લો કોઈ વ્હીકલ ખરાબ થઈ ગયું, બગડી ગયું, અગર કોઈને વ્હીકલ મળતું નથી, किसी को व्हीकल मिल नहीं रहा है, इन बिटवीन यहाँ पे ये जो शॉर्ट टाइम के अंदर आपके साथ जिसका परिचय हुआ है, જેનો પરિચય થયો છે, એ કહેશે કે ચલો, મેં તમને લિફ્ટ દે દેતા હું, હું તમને લિફ્ટ આપી દઉં, તો બિલકુલ ના કહેવાનું, નો, સોરી ભૈયા, ઠીક હે. બે નંબર છે આમાં આપેલા છે પોલીસના, બરાબર છે? આ લખેલા જ છે. પોલીસ ડાયલ 100, 100 નંબર અને વુમન હેલ્પ 181. આ બે નંબર ખાસ દીકરીઓ રાખે પોતાની પાસે. बच्चियां, लड़कियां खास, पेरेंट्स खास अपने पास रखेंगे ये दोनों नंबर। तो किसी से लिफ्ट लेनी नहीं है, किसी के साथ जाना नहीं है। જે પરિસ્થિતિમાં તમે છો એની માહિતી તમારે તમારા ફેમિલીને, પરિવારને, નજીકના સગા સંબંધીને આપવાની છે. તે દરમિયાન તો પોલીસ તમારી પાસે મદદમાં આવી જશે. પોલીસ 24 કલાક સતત પેટ્રોલિંગમાં છે, 24 કલાક, બરાબર છે? એટલે એવી કોઈ ગભરાવાની જરૂર નથી. મન મૂકીને બધાએ નવરાત્ર રમવાની છે, સારી રીતે પર્વ ઉજવવાનો છે, એવી શુભકામના હું સૌને પાઠવું છું.